કૃષિ અને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓ અંગે ખેડૂતોની મુલાકાત, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews, હું છું યશ ગુપ્તા. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના કૃષિ અને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓ હેઠળ ખેડૂતોને મળતા લાભ વિશે. ભારતના અર્થતંત્રના પાયામાં કૃષિ મુખ્ય ભૂમિકા ભજવે છે. ખેડૂતોના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો વિવિધ યોજનાઓ અમલમાં મૂકે છે. આવી જ યોજનાઓનો લાભ છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો લઈ રહ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન ખાસ આ વિસ્તારના પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા. છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી અને સંખેડા તાલુકાના ખેડૂતો સાથે જિલ્લા કલેક્ટરે સીધો સંવાદ કર્યો. તેમણે પ્રાકૃતિક ખેતી, ધન જીવામૃત, જીવામૃત બનાવવાની પદ્ધતિ અને તેના ઉપયોગો વિશે વિસ્તૃત જાણકારી મેળવી. સાથે જ ડિજિટલ ક્રોપ સર્વે અને મોડેલ ફાર્મની માહિતી મેળવી. જિલ્લા કલેક્ટરશ્રીએ ગુજકો માસોલ ડેપો પર ખાતર વિતરણ, નેનો યુરિયા અને જંતુનાશક દવાઓ પર મળતી સબસિડી અંગે માહિતી મેળવી. સાથે જ ખેતીમાં વપરાતા સાધનો અને પશુપાલન ઉદ્યોગની મુલાકાત લીધી. કૃષિ અને બાગાયત માટે સરકારી સહાય ખેડૂતોને સુધી સફળતાથી પહોંચે તે માટે અમારા પ્રયાસો ચાલુ રહેશે. આવી જ સરકારી યોજનાઓ અને કૃષિ ઉન્નતિની અપડેટ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.